ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે આજે પાલનપુરની નગરચર્યાએ નીકળ્યા. પાલનપુરમાં પણ છેલ્લા 54 વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાતી આવી છે. આ વર્ષે જિલ્લા મથક પાલનપુરમાં શ્રીરામ સેવા સમિતિ અને હિન્દુ સંગઠનો દ્વારા ભગવાન જગન્નાથજીની 54મી રથયાત્રા યોજાઈ રહી છે. શહેરના પથ્થર સડક વિસ્તારમાં આવેલા મોટા રામજી મંદિર ખાતેથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પ્રારંભ થયો છે. શહેરના 18 કિલોમીટરના માર્ગ પર આ રથયાત્રા પરિક્રમા ફરવાની છે. ભગવાન જગન્નાથજી ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે શહેરીજનોને દર્શનનો લાભ આપવા વહેલી સવારથી જ નગરચર્યાએ નીકળી ચૂક્યા છે. ત્યારે આ રથયાત્રામાં શ્રીરામ સેવા સમિતિ દ્વારા 1200 કિલો મગ, જાંબુ અને કાકડીનો પ્રસાદ તૈયાર કરાયો છે. ભગવાન જગન્નાથજીના દર્શન માટે આવતા દર્શનાર્થીઓને મગ, જાંબુ અને કાકડીનો પ્રસાદ વહેંચવામાં આવી રહ્યો છે. તો આ રથયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રથયાત્રામાં 5 પીઆઈ, 12 પીએસઆઈ અને 450થી વધુ પોલીસ જવાનો આ રથયાત્રામાં ખડે પગે છે. મોટા રામજી મંદિરથી નીકળેલી આ 54મી રથયાત્રા ઓપરેશન સિંદૂરની થીમ પર યોજાઈ છે. રથયાત્રામાં એક હાથી, 3 સિંહાસન બગી સહિત ઓપરેશન સિંદૂરની થીમ પરના ટેબ્લો તેમજ અખાડાઓના કરતબો રથયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. પાલનપુરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ શહેરના જાહેર માર્ગો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યા છે. વહેલી સવારે મોટા રામજી મંદિરથી નીકળેલી આ રથયાત્રાનો બપોરે શહેરના જહાનારા બાગ વિસ્તારમાં પહોંચી, જ્યાં બ્રહ્મશ્રી હોલ ખાતે રથયાત્રાનો વિસામો રખાયો છે. વિસામો લીધા બાદ ફરી ભગવાન જગન્નાથજી શહેરની નગરચર્યાએ નીકળશે અને મોડી સાંજે પરત નિજ મંદિરે ફરશે. આ રથયાત્રા જે જે માર્ગો પરથી પ્રસાર થઈ રહી છે ત્યાં ઠેર ઠેર ભક્તો દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. શહેરના જાહેર માર્ગો જેમાં ભગવાન જગન્નાથજીના દર્શનાર્થીઓથી ઉભરાયેલા જોવા મળી રહ્યા છે.
आज आषाढ़ी बीज होवाते भगवान जगन्नाथ की रथ यात्रा धूमधाम से निकल रही है। आज रथ यात्रा में पब्लिक बाजार पब्लिक से भगवान सब भक्तजनों से निवेदन है कि भगवान का प्रसाद का लाभ ले। और ये
બનાસકાંઠા જિલ્લામાં આજરોજ પાલનપુર ખાતે ભગવાન જગન્નાથજીની જે 54મી રથયાત્રા નીકળી રહી છે. આ સમગ્ર રથયાત્રાનો રૂટ 18 કિલોમીટર લાંબો છે, જેમાં 450 જેટલા પોલીસ જવાનો ખડે પગે તૈનાત છે. આપણે જણાવતા આનંદ થાય છે કે આ સંપૂર્ણ રથયાત્રામાં અત્યારે હાલ ઘોડેસવારો જે માઉન્ટેડ યુનિટ છે એના દ્વારા પણ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તેમજ ધાબા પોઈન્ટ અને ડી પોઈન્ટ ત્યાં પણ અમે પોલીસ ડિપ્લોયમેન્ટ કરેલું છે અને ટ્રાફિક માટે પણ અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. આ આખા સમગ્ર રથયાત્રા બંદોબસ્તમાં ખાસ કરીને જે નેત્રમના જે કેમેરા છે એ 310 જેટલા કેમેરાઓથી આખો રથયાત્રા રૂટ કવર કરવામાં છે, જેના દ્વારા પણ અમે નેત્રમમાંથી એનું અલગથી મોનિટરિંગ કરીએ છીએ. તદુપરાંત જે ગુજરાત સરકાર દ્વારા જે બોડી વોર્ન કેમેરા આપવામાં આવે છે, એ બોડી વોર્ન કેમેરાનો પણ અમે અહીંયા મહત્તમ ઉપયોગ કર્યો છે. તદુપરાંત જે અસામાજિક તત્વો કે એમના પર ડીપ પોઈન્ટમાં ખાસ નજર રાખવા માટે ડ્રોન કેમેરાથી બી અમે આ સર્વેલન્સ રાખી રહ્યા છીએ. આ સમગ્ર રથયાત્રા બંદોબસ્તમાં જે 450 પોલીસ જવાનો જે ખડે પગે ઊભા છે, એ તમામ જે ભાઈ જે ભક્તો છે એમને સાથ સહકાર આપી રહે અને ખાસ કરીને જે વડીલો છે કે જે બુઝુર્ગ છે એમને પણ કોઈ તકલીફ ન પડે એનું પણ અત્યારે હાલ ધ્યાન રાખી રહ્યા છે. અને સૌને જય જગન્નાથ.